અરવલ્લી બચાવોને લઈને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળ્યો સુપ્રીમ કોર્ટના આદેશના પગલે ઉગ્ર વિરોધ. રાજ્યમાં અરવલ્લીની ગિરિમાળાઓ બહુ જ આગવું સ્થાન ધરાવે છે અને આ ગિરિમાળાઓ વર્ષો પૌરાણિક છે. અહીંયા મહાભારતથી લઈને રાજા મહારાજાઓનો અદ્ભુત ઇતિહાસની સાક્ષી પુરવાર કરતો આ અરવલ્લીની ગિરિમાળાઓ છે, જેને બચાવવા માટે આમ લોકોને આગળ આવવું પડશે. જો આ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકો આગળ નહીં આવે તો આ પૌરાણિક ધરોહર અને આ ઇતિહાસ ફક્ત એક મુખે સાંભળવા મળશે, પણ રૂબરૂ પોતાની નજરો આગળ નહીં જોવા મળે. આ સત્ય હકીકત છે, કારણ કે હવે ખનન માફિયાઓની નજર આવા અદ્ભુત નજારા પર પડતા એનો વિનાશ કરવા તરફ પ્રયાણ કરી રહ્યા છે, જેને લઈને સમગ્ર લોકોને અરવલ્લીને બચાવો અંગે સોશિયલ મીડિયા મારફતે અપીલ પણ કરવામાં આવી હતી, જેના ઘણા વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા છે. આ વિસ્તારના લોકોને આ વાતને ધ્યાનમાં લઈને હવે જાગવાની જરૂર છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં અરવલ્લીના ડુંગરોની ગિરિમાળાઓ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી પસાર થાય છે, જે મહાભારતના પૌરાણિક સમયથી લઈને રાજા મહારાજાનો ઇતિહાસનો પુરવાર સાક્ષી કરતો નજારો આગળ દેખાતો નજરો જોઈ શકાય છે. જેમાં પ્રથમ વાત કરવા જઈએ તો સાબરકાંઠા જિલ્લામાં આવેલા આ અરવલ્લીના ડુંગરોની ગિરિમાળાઓ વચ્ચે આવેલા એવા ઈડરિયો ગઢ, જે રાજા મહારાજના શાસનથી લઈને પૌરાણિક સમયની યાદગીરી નજરો આગળ જોઈ શકાય છે. આ ગઢ પર પ્રથમ દૌલત ભવન મહેલના નામથી પ્રખ્યાત છે. સાથે આ ગઢ પર ઉત્તરમુખી હનુમાનજી મંદિર આવેલું છે, જે રામાયણ સમયની સાક્ષી પુરવાર સ્થાપિત છે. આ મંદિર પૌરાણિક કથા મુજબ જ્યારે હનુમાનજી રાવણની લંકા સળગાવીને આવ્યા હતા ત્યારે તેમણે અહીં ઉત્તર દિશા તરફ નિવાસ કર્યો હતો, જે સમયથી લઈ અહીંયા ઉત્તરમુખી હનુમાનજી મંદિર તરીકે આ પ્રખ્યાત ગઢ પર મહાભારત સમયના ગાળાની યાદગીરી પુરવાર કરતો અહીંયા પાંડવો દ્વારા નિવાસ કરતો હોવાનું માનવામાં આવ્યું છે. અહીંયા આ ગઢ પર ભીમના પગનું નિશાન પણ છે. સાથે એ સમયગાળા દરમિયાન મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં તેઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હતા અને એ સમયનું શિવલિંગ અહીંયા સાક્ષી રૂપે મોજૂદ છે અને અહીંયા દર શનિવારે પૂજા વિધિ કરવામાં આવે છે. આ ગઢને ખનન માફિયાઓ દ્વારા ડુંગરને ખનન કરવામાં આવ્યું હતું, જેને અહીંયાના સ્થાનિક લોકોએ સમ થઈ ગઢ બચાવ્યો આંદોલન કરી આ ખનનને રોકવામાં આવ્યું. આ ગઢને નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને આ ગઢનો અનેરો આનંદ માણે છે. આ સાથે જિલ્લાના વિજયનગર, જે ડુંગરો પર લીલા વૃક્ષોથી કુદરતી સૌંદર્યમાં વધારો કરતો આ તાલુકામાં આવેલ પોળો ફોરેસ્ટમાં પણ હજારો પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનતા અહીંયા પણ કેટલાક પ્રવાસીઓ આવતા હોય છે. આ બાદ બીજામાં વિજયનગર તાલુકાને અડીને આવેલ અરવલ્લી જિલ્લો ખૂબ જ કુદરતી સૌંદર્ય સાથે મિની કાશ્મીર જેવો અહેસાસ કરાવતો આ તાલુકો બહુ જ પ્રખ્યાત છે. અહીંયા પણ કેટલાય પૌરાણિક ઇતિહાસને વાચા આપતા સ્થળો, જે ભિલોડા તાલુકામાં આવેલા શામળાજીમાં મહાભારત સમયગાળા દરમિયાન અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ વિકટ રૂપ ધરીને ગદા ધારણ કરી હતી, તે પવિત્ર સ્થળ આ ભગવાન શ્રી કૃષ્ણના નામથી પ્રખ્યાત આ ધામ અને મંદિરનું નામ શામળાજી રાખવામાં આવ્યું હતું. આ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવા અદ્ભુત પૌરાણિક કથાને પુરવાર કરતા નજારા છે, જે હવે ટૂંક સમયમાં અરવલ્લી વિસ્તારના લોકો જાગૃત નહીં થાય તો આ તમામનો વિનાશ થવાની પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. એટલે અરવલ્લી બચાવને લઈને કેટલાય સોશિયલ મીડિયા મારફતે લોકોને જાગૃત કરવા માટે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, કારણ કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે એના વિરોધમાં સાબરકાંઠા જિલ્લામાં મોટો ભયાનક વિરોધનો વંટોળ ફેલાયેલું જોવા મળવા પામ્યું છે. આ વંટોળ હવે અરવલ્લી જિલ્લામાં ફેલાયેલું છે અને લોકો જાગૃત બને એ માટે લોકો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. જો આમ નહીં કરવામાં આવે તો ખનન માફિયાઓ દ્વારા હવે આ અરવલ્લીના ડુંગરોની ગિરિમાળાઓ પર પડતા હવે એનો પણ વિનાશ કરવા તરફ પ્રયાણ કરી રહ્યા છે. આવા ખનનને અટકાવવા માટે એક સંપ થવાની જરૂર છે. જો આમ નહીં કરવામાં આવે તો ચોક્કસપણે અરવલ્લીના ડુંગરોનું અસ્તિત્વ મટી જવા પામશે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.